મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. સરધારા અને પાદરીયા વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જયંતિ સરધારાને વધુ એક ઝટકો લાગ્યો છે. સરધારા પાસે માત્ર એડવોકેટની ડિગ્રી છે. સરધારા પોતે વેપારી હોવાથી કોર્ટમાં નથી કરી પ્રેક્ટિસ, જેથી બાર એસોસિએશને લીધો છે મહત્વનો નિર્ણય. રાજકોટ બાર એસોસિએશને ફેર વિચારણા બાદ ઠરાવ રદ કર્યો છે. ઠરાવ રદ થતા રાજકોટ બાર એસોસિએશનનો મહત્વનો નિર્ણય. સરધારા સામે હવે રાજકોટના વકીલો પણ કેસ લડી શકશે અને પીઆઈ પાદરિયાનો કેસ હવે રાજકોટના વકીલો પણ લડશે. મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. સરધારા અને પાદરીયા વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જયંતિ સરધારાને વધુ એક ઝટકો લાગ્યો છે. સરધારા પાસે માત્ર એડવોકેટની ડિગ્રી છે. સરધારા પોતે વેપારી હોવાથી કોર્ટમાં નથી કરી પ્રેક્ટિસ, જેથી બાર એસોસિએશને લીધો છે મહત્વનો નિર્ણય. રાજકોટ બાર એસોસિએશને ફેર વિચારણા બાદ ઠરાવ રદ કર્યો છે. ઠરાવ રદ થતા રાજકોટ બાર એસોસિએશનનો મહત્વનો નિર્ણય. સરધારા સામે હવે રાજકોટના વકીલો પણ કેસ લડી શકશે અને પીઆઈ પાદરિયાનો કેસ હવે રાજકોટના વકીલો પણ લડશે.